અમરેલીના વડિયા બગસરા ડેપો દ્વારા વડિયા બગસરા વિસ્તારની જનતા તથા દાહોદ વિસ્તારથી આવનારા ખેત મજૂરોને ધ્યાનમાં રાખી ખાસ બસ સેવા શરૂ કરવામાં આવી છે. હવે બગસરાથી ફતેપુરા રૂટ પર નવી બસ દોડાવવામાં આવી છે, જેનાથી આ વિસ્તારમાં રોજગાર માટે આવતા દાહોદના મજૂરોને મોટી સુવિધા મળશે. દર વર્ષે મોટી સંખ્યામાં દાહોદ, ઝાલોદ તથા આજુબાજુના વિસ્તારોમાંથી મજૂરો અમરેલી જિલ્લામાં કૃષિ કામ માટે આવે છે. અત્યાર સુધી મુસાફરીમાં તેમને અનેકો મુશ્કેલીનો સામનો કરવો પડતો, પરંતુ હવે એસટી વિભાગની આ નવી પહેલથી મુસાફરી સરળ બનશે. બગસરા, વડિયા, બાબરા, સુલતાનપુર જેવા ગામોમાં આવતા મજૂરો માટે આ સેવા લાભદાયક બનશે. બપોરે ચાર ત્રીસ વાગે વડિયા બસ સ્ટેન્ડ પરથી બસ ફતેપુરા તરફ નીકળશે. આથી દાહોદ વિસ્તારથી આવતા મજૂરોને આવવા જવા માટે હવે નિયમિત બસ સુવિધા ઉપલબ્ધ રહેશે. આ નવી બસ સેવા શરૂ થતાં વિસ્તારના ખેડૂતો તથા મજૂર વર્ગમાં આનંદનો માહોલ છવાયો છે. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
હા, ફતેપુરા જાઓ છો. તમારે આજુબાજુના ગામ આવતા છે ને અમારા રસ્તામાં?
હવે
ક્યાં ક્યાં ગામ આવે બેન?
હવે આ પહેલી વાર ચાલુ થઈ એટલે અમને ખબર નહીં પડે કે. હા, પહેલી વાર એટલે
હા હા, પણ ખુશી કેવી? તમે તમે અહીં ક્યાં ગામથી બેઠા?
અમે તો બગસરાથી બેઠા, ખબર નથી એટલે તોરીથી બેવાના હતો, પણ બગસરા ગયા અમે.
બગસરા ધક્કો ખાધો, તમને નહોતી ખબર બગસરા હાલવાની છે ને?
ધક્કો ખાધો, નથી ખબર. આ પહેલી વાર મુકાઈ ને એટલે નથી ખબર.
સરસ, ખુશી છે ને આ તમારે આ બસ ચાલુ થઈ તો? હે બેનો, આ બધા ફતેપુરાના? આ બે નીંદર કરી ફતેપુરાના. હુઈ જાઓ, હુઈ જાઓ. જા, આ લોકો બધા ખુશી ખુશ છે. ફતેપુરા સુધીની ડાયરેક્ટ બસ મળતા. જા ભાઈ શરમાય છે. ચાલ, સરસ. કઈ ખુશ?
બગસરા વાયા વડિયા ફતેપુરા બસ નવી નવો રૂટ શરૂ થયો છે, જે અત્યંત જરૂરી હતો. અને આપણે ફતેપુરા અને ઉત્તર ગુજરાત બાજુના વધારે પડતા વહીવટ મજૂરો અને લોકોના અહીંથી ધંધાર્થે જતા અને અહીંથી મજૂરો આ બાજુ સૌરાષ્ટ્રમાં કામે આવતા મજૂરો માટે બહુ અગત્યનો રૂટ એક ચાલુ થયો છે. અને અહીં વડિયાથી પણ સાંજે દેડી, બાબરા, ગઢડા, વલભીપુર અને નડિયાદ સુધી જવા માટેનું લોકોને સારામાં સારી સુવિધા શરૂ મળી છે, એ બદલ ધન્યવાદ એસટીના.
બાબરા, કનેક્ટિવિટી મળશે સારી. સરસ. આ બસ બગસરાથી આયા વડિયા કેટલા વાગે આવશે અને ફતેપુરા કેટલા વાગે પહોંચશે?
બગસરાથી પંદર ત્રીસ કલાકે, સાડા ત્રણ કલાકે ઉપડશે ને વડિયા સોળ ત્રીસ કલાકે આવશે.
સાડા ચારે.
હા, સાડા ચારે.
હા સર, અહીંથી રૂટ થોડોક કહી દો ને તમને જે.
રૂટ સુલતાનપુર, દેડી, બાબરા, સાવંત, વલભીપુર, ધંધુકા, ધોળકા, ખેડા, નડિયાદ, સંજેલી, ઝાલોદ અને ફતેપુરા.
હા, હમ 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 સરસ. સર, આઈડિયા હોય તો ફતેપુરાની ટિકિટ શું હશે વડિયાથી?
વડિયાથી
આશરે આશરે લોકોને ખ્યાલ પડે.
ત્રણસો ને વીસ.
ત્રણસો ને વીસ રૂપિયામાં ફતેપુરા પહોંચી જાય. ચાલો, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ.